નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં આજે એક ભવ્ય રેલી યોજાઈ હતી અને મહારેલી યોજવાનું મુખ્ય કારણ શું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહ્યા અત્યાચારના વિરોધમાં આજે હિન્દુ સંગઠનો દ્વારા આજે મહારેલી કાઢવામાં આવી હતી. નવસારીના વિવિધ રસ્તાઓ પરથી એ રેલી આજે કલેક્ટર કચેરી ખાતે અને અહીંયા આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે અહીંયા જે સંગઠનો હોદ્દેદારો ઉભા છે, ખાસ કરીને આજે રેલીનું પ્રયોજન શા માટે છે?
રેલીનું પ્રયોજન એ હતું કે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવ્યા છે, હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવ્યા છે, એ અત્યાચાર ન થાય, એ બંધ થાય અને ત્યાં સુરક્ષિત હિન્દુ સમાજ રહે એના માટે. એટલે આ ભારત દેશનો હિન્દુ સમાજ જાગૃત થયો છે અને આ ગુજરાતમાં જ નહીં, આખા દેશની અંદર આજના દિવસે આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું છે અને એ કલેક્ટર ઉપર સુધી આ આવેદનપત્રને આપે, પહોંચાડે, આ ખબર પહોંચાડે, એ અહીંના કલેક્ટર સાહેબાને કે બધે જ જગ્યાએના કલેક્ટરોની જવાબદારી છે.
અત્યાચારો ન અટકે તો સંગઠનો શું કરશે?
સંગઠનો જ નહીં, હવે હિન્દુ સમાજ જાગૃત થશે. સંગઠન તો કરે જ છે, કરશે અને કરી રહ્યું છે, પરંતુ હવે હિન્દુ સમાજ ઇન્ટરનેટના માધ્યમથી અને હિન્દુ સમાજના એક એક યુવાનો, યુવતીઓ ભગવદ્ ગીતા અને રામાયણ હાથમાં લઈને નીકળી પડશે. અને નીકળી પડશે એવું જ નહીં, જો સરકાર આના પર કડક પગલાં નહીં ભરે તો હિન્દુ સમાજને આવડે છે, હિન્દુ સમાજ કરશે. અને અમને વિશ્વાસ છે કે અમારો યશસ્વી મોદી સાહેબ અમારા હિન્દુ સમાજ માટે લડશે, કરશે અને સારું જ કરશે.
આપ શું કહેશો આજના?
જી, આપણે મંદિરોથી આવાજ નીકળે છે કે વિશ્વ કા કલ્યાણ હો. ખાલી એક મંદિર જ એવું છે જે સનાતન ધર્મ જે વિશ્વનું કલ્યાણ ચાહે છે, અને એમાં એ જ બાંગ્લાદેશ છે જેને આપણા ભારત દેશે છૂટા પાડેલા પાકિસ્તાનના આતંકથી, અને એ બાંગ્લાદેશમાં આજે હિન્દુઓ પર અત્યાચાર વિચારવા જેવી વસ્તુ છે. જ્યારે મંદિર નથી છૂટતા તો એક આમ સાધારણ, જેમ ત્યાં ભાઈએ કીધું કે હિન્દુ માટે ઊભા રહ્યા, ત્યાં દલિત છે, બ્રાહ્મણ છે, જોયું નથી, કોઈ પણ સમાજ હોય પણ હિન્દુ જોઈને ત્યાં બધા એ ભાવનાને લાગણી રાખીને આજે નવસારીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. તો જેમ કૃષ્ણ ભગવાન કહે છે, યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એટલે ભગવાન કૃષ્ણ જેમ સિયા રામ મય સબ જગ જાની, રામ કરુણાના અવતાર છે, તે કૃષ્ણ ભગવાન પર કહે છે કે જ્યારે ધર્મ પર હાનિ થશે ત્યારે બધાએ જ કૃષ્ણ બનવું પડશે. તો આજે આપણા નવસારીના સંસ્કારી નગરીમાં આપણા હિન્દુ એકતા દ્વારા જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, તો એક નાની ક્રિયા કરી, પણ આ જ નાની ક્રિયા કરતાં કરતાં જેમ કીધું કે એબીવીપીના છાત્રોએ ત્યાં એક પ્રોટેસ્ટ કરેલો અને એ પ્રોટેસ્ટ એટલું મોટું રૂપ ધારણ કર્યું, તેવી રીતે નાની જે નવસારી સંસ્કૃતિ સંસ્કારી નગરીમાં આપણે જે આવેદનપત્ર આપ્યું તેવી રીતે આખા ભારતથી આપશે. અને આ જે મુદ્દો છે તે ઉપરના આપણા પ્રધાનમંત્રી દ્વારા સાંસદમાં ઊભો થશે અને કંઈ પણ નિકાલ આવશે. અને જો આપણે ન ઉઠશું તો આપણા માટે ભવિષ્યમાં કોઈ કશે પ્રોટેસ્ટ કરશે, એ ધ્યાનમાં રાખવાનું છે. ભારત માતા કી જય.
ત્યારે વિવિધ સંગઠન દ્વારા આજે જે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આવેદનમાં આ તમે જોઈ શકો છો કે કેવો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું છે અને જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને તેઓ દ્વારા આજે પહેલ પહેલ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં જે આવેદનો આપવામાં આવે છે વિવિધ કલેક્ટર કચેરી ખાતે અને નવસારીમાં પણ એ જ રીતે તમે જોયું કે હિન્દુ સંગઠનો દ્વારા હિન્દુઓને જાગૃત કરવામાં આવે છે અને હવે યુવાનો જાગશે, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ મુહિમ ચલાવવામાં આવશે તે પણ અહીં પહેલ કરવામાં આવી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે હિન્દુ સંગઠનના જે આગેવાનો પણ જોડાય છે. તો ખાસ આવેદન આપવામાં આવ્યું છે, આજે શું હતું?
એમાં એવું છે, બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થાય છે, સરેઆમ કતલામ થાય છે, એના હારું રાષ્ટ્રપતિને એક આવેદન આપ્યું છે. પણ મારી તો દેશના જે પીએમ છે, જેમની છપ્પન ઇંચની છાતી છે, એમને એક વિનંતી છે કે ત્યાંના પીએમને ઢાકા એક ખાલી ફોન કરે ને એને ચીમકી આપે કે આ બધું બંધ થાય તો જ આ બંધ થશે, ને માને તો બાંગ્લાદેશના બે ટુકડા કરે, પશ્ચિમના ભાગમાં હિન્દુઓને વસાવે ને પૂરબમાં મુસ્લિમને વસાવે. મારી પીએમ સાહેબને આ જ માંગ છે કે ઢાકા ત્યાંના પીએમને ફોન કરો ને એને ચીમકી આપો.
આજે આ વાતાવરણ જોતા બાલા સાહેબ ઠાકરે યાદ આવે છે કે જ્યારે જમ્મુ કાશ્મીરમાં કાશ્મીરી પંડિતો ઉપર જ્યારે આ જ પ્રકારનો અત્યાચાર થતો હતો ત્યારે બાલા સાહેબ ઠાકરે એક સિંહ ગર્જના કરીને કીધેલું હતું કે જો ત્યાં મારા કાશ્મીરી પંડિતને વાળ વાંકો થશે તો હું અહીંથી એક પણ ફ્લાઇટ હજ કરવા માટે નહીં જવા દઉં. અને બે જ દિવસની અંદર ત્યાં વાતાવરણ શાંત થઈ ગયેલું હતું. આજે હિન્દુસ્તાનમાં આવા પ્રખર અને કટ્ટર હિન્દુવાદી નેતાની જરૂર છે. અને જો આ બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશમાં જો હિન્દુઓ ઉપર અત્યાચાર થતો જો અટકશે નહીં તો ભારતના જે કંઈ હિન્દુઓ છે ને એ ભારતની બોર્ડર ક્રોસ કરીને બાંગ્લાદેશમાં જતા વાર નહીં લાગે.
આજે અમે નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, તો અમારી લાગણી અને માંગણી હિન્દુ સમાજની એ છે કે નવસારી જિલ્લા કલેક્ટર આમ એમના માધ્યમથી પ્રધાનમંત્રીને અમારી લાગણી પહોંચાડે કે જો હિન્દુઓ પર બાંગ્લાદેશમાં અત્યાચાર બંધ નહીં થાય તો અત્યારે તો ભાજપની સરકાર છે, ભાજપને પ્રધાન પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ મોદીએ તો એવું કહી દેવું જોઈએ બાંગ્લાદેશની સરકારને કે જો અત્યાચાર બંધ નહીં થશે તો ભારતના હિન્દુઓ બાંગ્લાદેશમાં ઘૂસીને અને હિન્દુઓની રક્ષા કરશે.
જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત અધ્યક્ષ કિશોરભાઈ કવાટવાળા. આજરોજ નવસારી શહેરમાં બાંગ્લાદેશ ઉપર થયેલા અત્યાચાર ઉપર આવેદનપત્ર દેવામાં આવ્યું હતું.
અમારી પીએમ સાહેબ સાથે માંગણી છે કે હવે લાલ આંખ કરવાની જરૂર છે. ખરેખર તમારી છપ્પનની છાતી હોય તો બાંગ્લાદેશને પણ એમ થવું જોઈએ કે નહીં, તાત્કાલિક ધોરણે હિન્દુ ઉપર થતા અત્યાચારો બંધ થવા જોઈએ, નહીંતર આ હિન્દુ સમાજની હવે કોઈ શરમ સીમા વટી ગઈ છે હવે સહન કરવાની. જેથી હવે તાત્કાલિક આ સરકારે નિર્ણય લઈ અને તાત્કાલિક ધોરણે બાંગ્લાદેશની ઉપર થતા અત્યાચારો બંધ કરે, નહીંતર આ હિન્દુ સમાજ પોતે જાતે પોતાનું શસ્ત્ર ઉમાવે એવી પણ ક્ષમતા ધરાવે છે. જય શ્રી રામ.
તો આ હિન્દુ સંગઠનનો આગેવાન હતો જેમણે જણાવ્યું કે પાકિસ્તાન જે રીતે અત્યાચાર કરી રહ્યું છે અને બાંગ્લાદેશમાં પણ હાલમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, એટલે કે જ્યાં ક્યાંક ને ક્યાંક હિન્દુ સંગઠનો હિન્દુઓ પર જે અત્યાચારો થઈ રહ્યા છે તેને વિરોધમાં આજે ફુવારાથી કલેક્ટર કચેરી સુધી આ રેલી યોજવામાં આવી હતી અને આ રેલીમાં અનેક નારાઓ પણ લાગ્યા હતા, પાકિસ્તાનના પણ નારાઓ લાગ્યા હતા. ત્યારે આજે આ સંગઠન જાગૃત થયું છે અને સંગઠન દ્વારા હિન્દુઓને પણ જાગૃત કરવામાં આવે છે. ત્યારે આગામી દિવસમાં શું નિર્ણય લેવામાં આવે સરકાર દ્વારા તેના પર તેમની મીટ મંડાણી છે. ત્યારે આ જ પ્રકારના નવા સમાચાર માટે જોતા રહો navsari live.